નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. દયાપરમાં 25મો ગણેશ મહોત્સવ, વિઘ્નહર્તાને 56 ભોગનો અન્નકોટ પ્રસાદ અર્પણ કરાયો. આડેસરમાં ગણપતિ બાપાને ભારે વિદાય આપી. લખપત તાલુકાના દયાપર ખાતે જય માતાજી મિત્ર મંડળ દ્વારા આયોજિત 25મા ગણેશ મહોત્સવ નિમિત્તે ગણપતિને પાંચમા દિવસે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ચોક ખાતે સ્થાપિત વિઘ્નહર્તાની મૂર્તિને વિવિધ પ્રકારની વાનગીઓ સાથે 56 ભોગનો અન્નકોટ પ્રસાદ ધરવામાં આવ્યો હતો. મૂર્તિના દાતા અને મુખ્ય યજમાન સ્વ હરિસિંહ નવઘણજી જાડેજા પરિવાર દ્વારા આરતી કરવામાં આવી. અન્નકોટ ઉત્સવ દરમિયાન ધાર્મિક વિધિના આચાર્ય ભરત ત્રિપાઠીએ ઘોડીનું પૂજન કર્યું. કાર્યક્રમની વ્યવસ્થા મંડળના પ્રમુખ વિશાલ ગોર, હોદ્દેદારો સમીર ઠક્કર, જીનેશ સોની સહિત મંડળના સભ્યોએ સંભાળી. રાપર તાલુકાના આડેસરમાં રઘુવંશી સમાજે 5 દિવસીય ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું. અંતિમ દિવસે મહાદેવશ્રી તળાવમાં ગણપતિ બાપા મોરિયા, અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે ગણપતિ બાપાને ભાવભીની વિદાય આપવામાં આવી. TV 18 news Gujarati, Kutch.